રોડ રસ્તા મુદ્દે શામળાજીના કાદવિયા ગામે આક્રોશ ફાટી નીકળ્યો છે. રસ્તાના અભાવે ગ્રામજનોની શિક્ષણના બહિષ્કારની ચીમકી છે. 75 ઘરના 150 વિદ્યાર્થીઓના શિક્ષણના બહિષ્કારની ચીમકી આપવામાં આવી છે. આઝાદીના 78 વર્ષ બાદ પણ ડામરનો રોડ ન બન્યો હોવાનો આરોપ છે. કલેક્ટરને આવેદનપત્ર આપી ગ્રામજનોએ રજૂઆત કરી છે. ડુંગરાળ અને નદી વિસ્તારના કારણે વિદ્યાર્થીઓને જોખમ અહીં રહેતું હોય છે.
અમારા છોકરા શાળાની અંદર જાય છે, રસ્તાની બહુ તકલીફ છે. રસ્તા તૂટી ગયા છે અને કાદવ કીચડ થઈ જાય છે, એનાથી બાળકો શાળામાં જઈ શકતા નથી. અમે હવે મમ્મી પપ્પા જાગૃત થવાના થઈ ગયા છે અને છોકરાની તકલીફ પડે પછી શાળાનું શિક્ષણ બગડી જાય છે. ત્યાં સુધી અમે છોકરાઓને શાળામાં કઈ રીતના લઈને જઈ શકીએ?
70 વર્ષ થઈ ગયા ત્યાં સુધી કાચા રસ્તા છે. અત્યારે સુધી બધી જગ્યાએ પદાધિકારીઓને અમે માગણી કરી છે, પણ અત્યાર સુધી કોઈ માગણી પૂરી કરવામાં આવી નથી.
અમારી તકલીફો રજૂઆતો ઘણીવાર રજૂઆતો કરી છે, સરપંચશ્રીને પણ વાત કરી છે, તેમ છતાં આજ સુધી રસ્તાનું કોઈ અમારું ઠેકાણું નથી. અમારો વિકાસના કામો પૂરું કરે એવી અમારી માગ છે.
કેવી તકલીફો પડી છે?
બહુ તકલીફો પડે ભણવા જવા અવર જવર માટે છોકરાઓની બહુ તકલીફ છે. નદી કિનારે પસાર થતો રસ્તો છે.
108 આવે છે તો
108 આપવાની પણ તકલીફ પડે છે,
આ ગામ સુધી 108 નથી પહોંચતી?
નથી પહોંચતી.